જોઈ રહ્યા છો દિયોદરના રૈયા ગામે માંડવો રોપાયો છે. આમ તો લગ્ન પ્રસંગમાં આપણે માંડવો રોપતા હોઈએ. શું કહેશો, મતદાન કરીને આવ્યા?
હોય.
બતાવો તો. સરસ સરસ. શું લાગે છે આજે માંડવો રોપાયો?
અમારે જેન એ બે ના જ.
હા, એ તો એ બી એને જ હોય ને. જોઈ રહ્યા છો અહીંયા અલગ અલગ પ્રકારે પોતે પોતાનો મતદાનનો અધિકારનો જ્યારે ઉપયોગ કરી રહ્યા છે. અહીંયા આ લોકશાહીનો પર્વ છે ને લોકશાહીના પર્વમાં આપણે એમની સાથે પણ ચર્ચા કરશું. શું કહેશો, મતદાન થઈ ગયું?
તે શાંતિથી કરે.
શાંતિથી શું
થઈ ગયું છે.
ગરમી છે?
ના, નથી ગરમી લાગતી.
જોઈ રહ્યા છો અહીંયા વ્યવસ્થાના ભાગરૂપે કહી શકાય કે જે રીતે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, અલગ પ્રકારની વ્યવસ્થા છે. આ દિયોદર તાલુકાનું રૈયા ગામ છે અને લગ્નના માંડવા સમાન અહીંયા મતદાન મથક ઉપર માંડવો ગોઠવવામાં આવ્યો છે. મતદારો અહીંયા ખુશ મિજાજ જોવામાં જોવા મળી રહ્યા છે. સાંભળ્યો મતદારો સાથેની વાતચીતમાં જે પણ કહ્યું, આ તો લોકશાહી છે, પોતાની રીતે મતદાન કરવાનું હોય છે. કોને આપ્યું કોને ના આપ્યું એ ગુપ્ત રાખવાની હોય છે, એટલે મતદારો પોતાનો ઉપયોગ કરી રહ્યા છે. હીટવેવની આગાહી છે તેને લઈને આ જોઈ રહ્યા છો અલગ પ્રકારનો આ માંડવો રોપાયો છે, જેને લઈને તંત્ર, વહીવટી તંત્ર, ગ્રામજનો ખૂબ ભારે મહેનત કરી હશે અને ખડે પગે પોલીસ તંત્ર તેમજ વહીવટી તંત્ર કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી હતી. અને એને આજે ત્યારે આખરી દિવસ છે મતદાન મથકે પહોંચવાનો. જોઈ રહ્યા છો મતદારો પહોંચી રહ્યા છે મતદાન મથક ઉપર પોતાનો મતદાન કરવા માટે, અને આ મતદાનનો ઉપયોગ લોકશાહીના પર્વમાં કરવો જોઈએ. નમસ્કાર.